આજની સવારે કંઈક ખાસ થવાની છે, કેમ કે આજે એક જગ્યાએ જવાનું છે. તો ફાઇનલી ગાઈસ, જ્યાં આવવાનું હતું ત્યાં આવી ગયા છે સમરસ હોસ્ટેલ. એક તો ફૂલ વરસાદ ચાલુ છે, અમારો બંકો છે રિક્ષા બચવા ધીમે ધીમે, હું કે એ ભાઈ છૂટા છે, ધીમે ધીમે હાઈકો જાય છે, વરસાદ ચાલુ છે. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. સવારના એટલે કે બપોરના વાગી ચૂક્યા છે, 11:30 જેવું થઈ ગયું છે અને આપણે ઉઠ્યા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, મહાદેવના દર્શન કરવા માટે નીકળી પડ્યા છીએ. અને આજની સવારે કંઈક ખાસ થવાની છે, કેમ કે આજે એક જગ્યાએ જવાનું છે. ક્યાં જવાનું છે વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો, એટલે તમને બધાને ખ્યાલ આવી જશે. અને ચલો પહેલાં તો મહાદેવના દર્શન કરીએ. ચાલીને 1 કિલોમીટર જવાનું છે. ઉઠ્યો છું, હજી મોઢું બોઢું ધોઈને ફ્રેશ છો, નાહ્યો અને ભગવાનનું નામ સ્મરણ કરતાં કરતાં, હવે તમે જો આ લીધું છે જો કે જેમાં રાધે રાધે બોલી શકે, એટલે ભગવાનનું નામ સ્મરણ કરતાં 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 આપણે શાંતિથી પહોંચવાના છે મહાદેવના દર્શન કરવા માટે. તો ચલો જઈએ છીએ મહાદેવના દર્શન કરવા માટે.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
Finally guys, મહાદેવના મંદિરે પહોંચી ગયા છે. પરસો પરસો થઈ ગયો છો આખું અને અહીંયા મંદિર છે મહાદેવનું નાનું એવું. ચલો આપણે કરી લઈએ મહાદેવના અને હનુમાનજીના દર્શન. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને મહાદેવના દર્શન થઈ ગયા છે અને હવે શાંતિથી છે ને કોલેજ જવાનું છે. નાસ્તો મન અંદર વચમાં આજે નાસ્તો હશે, મન થશે કે નાસ્તો કરવો છે તો કરી લઈશ, બાકી પાણી પીને ચાલતા. તો ચલો જઈએ છીએ. એટલે તો કોલેજ છે, પછી અમારા સૌદાસભાઈ આવે છે, પછી અમારે જવાનું છે એક બહુ મસ્ત જગ્યાએ. વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો, કારણ કે જે સરપ્રાઈઝ તો નહીં કહેવાય પણ એક ખુશખબરી છે મારા માટે. ક્યાં જવાનું છે અમે અત્યારે એક સારી, સોરી હું અત્યારે નહીં કહું, એના માટે બ્લોગ તમારે પૂરેપૂરો જોવો પડશે. કોલેજ જઈએ, સૌદાસભાઈ આવે છે ને પછી સાથે જવાના છીએ અમે એક જગ્યાએ. તો એ જગ્યા કઈ છે બ્લોગમાં જોવા માટે તમારે કન્ટિન્યુઅસલી બ્લોગમાં બની રહેવું પડશે. તો ચલો જઈએ હવે ફટાફટથી, કેમ કે આજે 1 કિલોમીટર ચાલીને જવાનું છે. 1 કિલોમીટર આવ્યો હતો, 1 કિલોમીટર પાછો ચાલીને જવાનું છે. હું પૌવા ખાવું હોય એટલે કાબેરું બધી આવી જ જાય પૌવા ખાવા માટે, કેમ કે હું ડેલી પૌવા પણ ખવડાવું છે. કઈ બધી આવી ગઈ જો ખાલી. ફાઇનલી મિત્રો, અમારા સૌદાસભાઈ અહીંયા છે, અમારા ભાઈ શું કહેવાય રાજદીપભાઈ અહીંયા છે ને અમારા શું નામ તમારું? હરેશભાઈ, સોરી ભાઈ નામ ભૂલાઈ ગયું છે ને. અમે જવાના છે એક બહુ મસ્ત જગ્યાએ. હું તમને હવાનો કહેતો હતો ને કે આપણે એક જગ્યાએ જવાનું છે. સૌદાસભાઈ ક્યાં જવાનું છે કહેતા નહીં તમે?
સસ્પેન્સ.
સસ્પેન્સ. તો ચલો જઈએ આપણે ફટાફટ એ જગ્યાએ. તો ફાઇનલી ગાઈસ, જ્યાં આવવાનું હતું ત્યાં આવી ગયા છે સમરસ હોસ્ટેલ વિદ્યાલય. કારણ કે તમારા ભાઈનું છે ને સમરસમાં એડમિશન લાગી ગયું છે, તો તમારો ભાઈ સમરસમાં રહેવાનો છે મારા સૌદાસભાઈ જોડે. સૌદાસભાઈ મજા આવવાની છે બાબા યાર. જો ખાલી બિલ્ડિંગ જો ખાલી તમે બધે આ બિલ્ડિંગમાં રહેવાનું છે, ખબર નહીં ક્યારે થશે. ચલો ફાઇનલ ગાઈઝ, ખુશીઓનો ખજાનો હતો કે સમરસમાં એડમિશન મળી ગયું, એડમિશન મળી ગયું, બટ લોચા પડ્યા છે. એક આવકના દાખલામાં રિન્યુ કરવાનો છે. તો મારા પપ્પાને કીધું છે આવકના દાખલામાં. સૌદાસભાઈ સૌદાસભાઈને કહેતો હતો કે છે ને ભાઈ બહુ ખુશ ના હતા, પેલા એડમિશન થઈ જાય પછી વિચાર છે.
અહીંયા સમરસમાં એડમિશન આવી ગયું છે. બસ હવે ખાલી છે ને શું કહેવાય કે ડોક્યુમેન્ટમાં થોડીક ભૂલ છે, ડોક્યુમેન્ટ કાલ સુધીમાં સુધરી જાય ને તો કાલે આપણે ફાઇનલ કરી નાખવાનું છે એડમિશન. સમરસમાં તમારો ભાઈ એડમિશન લેવા જઈ રહ્યો છે, બસ મળી જાય છે.
1 hour later.
જય શ્રી કૃષ્ણ મહાદેવ. તો અત્યારે વાગી ચૂક્યા છે 7:30 ઉપર થઈ ગયું છે અને આપણે હવે જમવા જઈ રહ્યા છીએ. આજે સમરસમાં ગયો હતો, બટ સમરસમાં થોડાક લોચા આવી ગયા છે. ડોક્યુમેન્ટમાં એવું છે કે આવકનો દાખલો રિન્યૂ કરવાનો બાકી છે, તો એ રિન્યૂ થઈ જશે પછી આપણે સમરસમાં જતા રહેવાના છીએ. સમરસ હોસ્ટેલમાં મજા આવશે, ત્યાં સારું વાતાવરણ છે, સાફ સફાઈ પણ સારી છે. જમવામાં હવે બહુ ખ્યાલ નથી, ઘણા લોકો કહે છે કે જમવામાં થોડાક લોચા જેવું છે, બટ રહેવાની સુવિધાઓ ઉત્તમ સુવિધાઓ છે. તો જોઈએ છે શું થાય છે આગળ. અને વિચારતો હતો કે આજ રાતે હું ગામડે જતો રહું, બટ પછી વિચાર આવ્યો કે પપ્પાને કીધું કે પપ્પા તમે આવકનો દાખલો કઢી નાખો, પછી શું કહેવાય ફોટો પાડીને મોકલી દીજો, ફોટો ત્યાં ચાલી જશે. કેમ કે ઝેરોક્સ જ આપવાની, ઓનલાઈન શું કહેવાય આપણે ઓરિજિનલ ડોક્યુમેન્ટ તો આપવાના છે નહીં. એટલે વિચાર્યું કે એવું જ કરીએ, કેમ કે જો કાલ આવી જાય તો પરમ દિવસ કે એક બે દિવસમાં છે ને આપણે એડમિશન લઈ લઈએ સમરસમાં. અને બસ આજનો તમને ગઈ કાલનો Vlog તમને કેવો લાગ્યો છે કે જેમાં જે મેં પ્રણ લીધો છે કે હવે હું બર્થડે સેલિબ્રેશન નહીં કરું. Vlog જોઈને ઘણા બધાના મેસેજ આવ્યા કે ભાઈ તારો બર્થડે આવી રહ્યો છે, આવી રહ્યો છે, અને તું બર્થડે સેલિબ્રેશન નહીં કરે કેમ ચાલશે? મેં કીધું યાર એના માટે તો બર્થડે સેલિબ્રેશન શું યાર, જિંદગીના દરેક સેલિબ્રેશન હું નહીં કરું યાર. હવે વાત કરે છે તો અરે આમ જો ભાઈ અમારા, હા ભાઈ જવા દો. એટલે જિંદગીના દરેક સેલિબ્રેશન ને હું ઠુકરાઈ શકું છું ફક્ત એના માટે યાર, કેમ કે એ વ્યક્તિ જ મારી બધી ખુશીઓ છે. જો મારી બધી ખુશીઓમાં એ વ્યક્તિ જ નહીં હોય તો શાયદ મારી કોઈ ખુશીઓ મહત્વની નથી યાર, કોઈ સેલિબ્રેશન મહત્વનું નથી યાર. એ સાથે કરેલા દરેક મારા જિંદગીના સેલિબ્રેશન મારા માટે યાદગાર છે. I miss you મારા જીવ યાર, બહુ જ બધું. ચલો હવે જમી આવ્યા, થોડી તબિયત ખરાબ લાગે છે, તમે જોઈ શકો છો મને આંખ લાલ હતી, તો માથું બી એટલું ચડ્યું છે, ખબર નહીં તાવ જેવું થોડુંક આવી ગયું છે. જોઈએ ચલો પહેલાં જમી લઈ શાંતિથી અને પાછા મળીએ છીએ. તો ફાઇનલી આપણું જમવાનું આવી ચૂક્યું છે, મસ્ત મજાનું હવે છે ને શાંતિથી જમી લઈએ. તો ફાઇનલી ગાઈઝ હું ને વિપુલભાઈ છે ને અત્યારે આવી ગયા હતા છે ને શું કહેવાય વરસાદમાં સોડા પીવા માટે. વરસાદ બહાર ચાલુ છે અત્યારે, હું જોઈ શકો ફૂલ વરસાદ ચાલુ છે અને અમે છે ને સોડા પીએ છે, એટલે બાજુમાં છે સોડા લઈ લેવાની છે. ચાલુ વરસાદમાં સોડા પીએ છે અત્યારે. રાતના વાગી ગયા કેટલા વાગ્યા વિપુલભાઈ? 9:42 થઈ ગઈ છે અને અમે છે ને સોડા પીએ છે, વરસાદ ચાલુ છે અને હલવાયા તો હલવાયા.
હલવાયા.
એટલે વાતાવરણ બહુ જ ગજબ છે અમદાવાદનું અને અમે સોડા પીવા માટે આવી ગયા છે. રાતના વાગી ગયા 9:30 જેવું થઈ ગયું છે, પોણા 9:45. હા 9:45 જેવું થઈ ગયું છે. અને અત્યારે વરસાદ પણ એવો કે વરસાદ કે મારું કામ, અને બેસી ગયા છે બાવળિયા હલવાઈ ગયા છે.
થોડા બધા વગર જવાનું નહીં ભાઈ ને.
ના ના અને સોડા પીવા જવા નથી ભાઈ, કે સોડા પીવી છે તો પીવી છે, પછી હવે શું કહેવાય કે બીજું આવે છે. ચલો અમારી વિપુલભાઈ ની સોડા આવી ગઈ. વિપુલભાઈ કોંગ્રેચ્યુલેશન ભાઈ.
અરે thank you, thank you.
New
કપડું નહીં.
આમ કે કપડું જ.
આભાર મારો ભાઈ, આભાર. તો ફાઇનલી ગાઈસ, સોડા આવી ગઈ છે, તો ચલો આપણે સોડા પી લઈએ ચાલુ વરસાદમાં. મળીએ છીએ થોડી વારમાં.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids.
એક તો ફૂલ વરસાદ ચાલુ છે. અમારો બંકો છે ને રિક્ષા બચવા ધીમે ધીમે હું કે એ ભાઈ છૂટા હાથે ધીમે ધીમે હાઈકો જાય છે. વરસાદ ચાલુ છે, ઝરફર ઝરફર વરસે ને મારો ભાઈ ફોન જોવે છે. જય સંધિ લખ્યું છે આગળ. અને તમે જોઈ શકો છો વરસાદ અત્યારે અમદાવાદનો ગજબ છે. અને અમે અત્યારે રાતના 10 વાગ્યા છે ને. હા કલેજા, હા જો તમે જોઈ શકો છો ગાઈસ, આ ભાઈ છે ને સીધા છૂટા હાથે ધીમે ધીમે ચાલે જાય છે. રિક્ષા ચાલી જાય છે કે વરસાદ છે ફૂલ અત્યારે જોરદારનો, તમે જોઈ શકો છો અત્યારે. અને હવે સાંજથી ઘરે પહોંચીએ, કેમ કે વરસાદ છે, કઈ નક્કી નથી, પછી બાવળિયા હલવાઈ ગયા એવું થાય. ઠંડુનું શું કે વાતાવરણ હોય ને એમાંય કોફી પીવાની જે મજા આવે, હા હા હા, બહુ ગજબ. અત્યારે કોફી માટે આવી ગયા, એટલે સોડા પીધે ને હવે કોફી માટે આવી ગયા છે. અત્યારે કોમર્સ 6 રોડ ઉપર છીએ, અત્યારે વરસાદ ચાલુ છે તો જોઈ શકો છો. અને મસ્ત મજાની કોફી તૈયાર રહી છે અને આપણે પછી કોફી પી લઈએ શાંતિથી. આવા વાતાવરણમાં કોફી પીવાની કેવી મજા આવે છે, ફટાફટ કોમેન્ટ કરી દેજો યાર. જય શ્રી કૃષ્ણ, મહાદેવ મહાદેવ મહાદેવ. રાતના વાગી ગયા છે, અત્યારે તમે જોઈ શકો છો 1 વાગી ગયો છે. અને તમને બી ખ્યાલ છે કે અમદાવાદમાં વરસાદ હતો, બહુ સારો વરસાદ પડી ગયો છે. વાતાવરણ બહુ ઠંડુ છે, મચ્છરાઓ વધી ગયા છે. અને રાતના અત્યારે 1 વાગી ગયો છે અને મને એમ થયું કે ચલો બ્લોગને એન્ડ તો કરવો પડશે ને. અને આજનો દિવસ સારો રહ્યો છે. સમરસમાં ગયા હતા આપણે, એડમિશનમાં થોડી પ્રોસેસ બાકી છે, બટ ટૂંક સમયમાં વિચારું છું કે એડમિશન થઈ જાય, ત્યાં એડમિશન થઈ પણ જશે એટલે વાંધો નથી. અને કાલે છે આપણે કોલેજમાં ફ્રેશર પાર્ટી, એટલે કાલે મજા આવવાની છે. અને કાલનો Vlog પણ જોરદાર બનવાનો છે. આજનો Vlog તમને બધાને કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી નાખજો. અને બસ વધુ તો નહીં કહું, તમને ખબર ખ્યાલ છે કે આજે થોડુંક શું કે તબિયત ખરાબ છે મારી, એટલે વિચાર્યું કે ચલો આજના વ્લોગને અહીંયા જ સમાપ્ત કરીશું. આજનો Vlog તમને કેવો લાગ્યો છે, આજની વાતો તમને કેવી લાગી છે, જલ્દીથી ફટાફટથી કોમેન્ટ કરી દેજો અને પ્લીઝ કંઈ સપોર્ટ કરજો. તમારા સપોર્ટ થકી અહીંયા સુધી પહોંચ્યો છું અને તમારા સપોર્ટ થકી જ આગળ જવા માંગુ છું. મળીએ છીએ કાલના એક નેક્સ્ટ વ્લોગમાં, કારણ કે કાલે છે આપણે કોલેજમાં ફ્રેશર પાર્ટી. બહુ જ મજા મજા કરશું, મસ્તી કરશું, ધમાલ કરીશું અને વ્લોગમાં બહુ મજા આવવાની છે. તો કાલના વ્લોગની રાહ જોજો. મળીએ છીએ કાલના એક નેક્સ્ટ વ્લોગમાં. અને હા, તમારા બધાનો કોઈ પણ ક્વેશ્ચન હોય તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો નીચે જઈને, એટલે મને ખ્યાલ આવે તમારા ક્વેશ્ચનનો આન્સર આપતા અને તમારા જિંદગીના કોઈ પણ ક્વેશ્ચનનું સોલ્યુશન આપતા મને થોડોક પણ વિચાર આવે તો પ્લીઝ ફટાફટથી કોમેન્ટ કરી દેજો. વિડીયો બને તો શેર કરી દેજો, લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ કાલે 6 વાગે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.